નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામના માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના અ, શિવરાજસિંહ પરમારના પ્રયાસોથી એક માનસિક રીતે અસ્થિર મહિલા કે જે લગભગ આઠેક મહિનાથી પોતાના ઘરથી નીકળી ગયેલ અને વિખૂટી પડી ગયેલ હતી અને આ મહિલા ગર્ભવતી હતી અને લગભગ પાંચેક દિવસ પહેલાં જ અ, આ પાવાગઢથી શિવરાજપુર જતા રસ્તા ઉપર આ મહિલાને રોડ ઉપર જ પ્રસૂતિની પીડા ઉપડતા અ, તેમને ડિલિવરી પણ થઈ હતી અને દીકરીનો જન્મ થયો હતો. જે અંગે ત્યાંની સ્થાનિક સેવાભાવી બેનને જાણ થતાં તેમની મદદથી આ મહિલાને જે તે સમયે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલી આપવામાં આવી હતી. અ, પરંતુ આ સમયે આ મહિલાની માનસિક સ્થિતિ પણ સારી ન હોવાથી અને યાદશક્તિ ન હોવાથી તેઓ પોતાના પરિવાર વિશે કે ગામ વિશે કંઈ પણ જણાવી શકેલ નહીં. પરંતુ આ ઘટનાની જાણ ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામના માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના શિવરાજસિંહ પરમારને થતાં મહિલાની મુલાકાત રેફરલ હોસ્પિટલ ખાતે લીધી હતી. બે દિવસની સારવાર પછી મહિલાને પૂછપરછ કરતાં તેના વિશે અ, તેમણે થોડીક માહિતી આપી હતી અને માહિતીના સ્ત્રોત એકઠા કરી અને શિવરાજસિંહ પરમારે આ અંગેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં પ્રસારિત કરતા મહિલાના સંબંધીઓ અ, આ મહિલાના સંપર્કમાં આવ્યા હતા અને તેઓ દાહોદ જિલ્લાના ચાકલિયા ગામની આ મહિલા હોવાનું જાણવા મળ્યું હતું. અ, ત્યારબાદ ત્યાંના સરપંચ સાથે શિવરાજસિંહ પરમારે સંપર્ક કરી કરતાં જાણવા મળ્યું હતું કે આ બેનની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી લગભગ એકાદ વર્ષ જેટલા સમયથી પોતાના ઘરેથી નીકળી ગયેલ હતા અને માનસિક સ્થિતિ સારી ન હોવાથી ગમે ત્યાં જતા રહેતા હતા. પરંતુ પરિવારજનોએ પણ તેમની ખૂબ શોધખોળ કરી હતી, પરંતુ અ, મળ્યા નહોતા અને સ્થાનિક પોલીસમાં પણ જે તે સમયે જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પાર પત્તો મળેલ નહીં. પરંતુ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહકારથી શિવરાજસિંહના અથાગ પ્રયાસોથી આ મહિલાનો પરિવાર સાથે સંપર્ક થયો હતો અને પરિવાર સાથે સુખદ મિલન થયું છે. આમ આઠ મહિનાથી અ, અ, ગમે ત્યાં ભટકી રહેલ માનસિક અસ્વર અસ્વસ્થ એવી આ મહિલા અને તેઓના ચારથી પાંચ દિવસનું જે બાળક દીકરી તેનો પરિવાર સાથે સુખદ મિલન કરાવવાની અંદર, ભેટો કરાવવાની અંદર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓએ ભાગ ભજવ્યો છે અને તે બદલ અ, આ જાણ થતાં પરિવારજનો આ મહિલાને લેવા માટે આવી પહોંચ્યા હતા અને મહિલા પરત મળી જતા અને મહિલાને સારવાર મળતા મહિલાની સ્થિતિ પણ સુધરી હતી, માનસિક સ્થિતિ પણ સારી થઈ હતી, જેના કારણે મહિલા તેમજ તેમના પરિવારજનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરીએ તો તેમના દ્વારા અ, ઘણા બધા લોકોનું આ રીતે રેસ્ક્યુ કરી અને સહાય કરવામાં આવે છે.
બેન, કેમ છો?
સારું છે.
સારું છે ને?
હા.
તમારા ઘરવાળા પરિવાર મળી ગયા બધા?
મળી ગયા.
કોણ છે તમારા ઘરવાળા?
માર ઘેરવાળો છે, માર સાસરીના છે, માર પિયરના
તમે છો?
અ, તમારું નામ શું છે?
છે, બધા છે.
અનિલભાઈ.
અનિલભાઈ.
હમ.
અ, કેટલા મહિના પછી તમારી આ મિસિસ મળી?
આ આઠ મહિના પછી.
આઠ મહિના પછી એમ ને? ખોવાઈ ગઈ હતી ઘરથી, ગુમ થઈ ગઈ હતી?
આ ગુજરાતમાં ગયેલા હતા, ત્યાંથી રૂમથી અચાનક ઉઠી ગયા હતા રાતના બાર વાગ્યે, તો આઠ મહિના પછી આ મળી.
બરાબર બરાબર. એમને દિમાગી સ્થિતિ બહુ ખરાબ હતું, માનસિક સ્થિતિ થોડીક તકલીફ છે. એમને દવા ચાલ ચાલુ રાખજો, ડૉક્ટર સાહેબ જોડે વાત થઈ હતી.
યસ, ઓકે ઓકે.
અને બીજા કોઈ સંબંધી તમારા આવ્યા છે બેન?
મારા પિયરના, મારા સાસરીના છે.
કે આ પિયરના કોણ છે? તમારી મમ્મી છે?
એ મારા માં છે, એ મારા ભાઈ છે.
હા, કેમ છો બેન, મજામાં?
હા, મજામાં.
હા, તમારી દીકરી મળી ગઈ?
મળી છે.
કેવું છે અત્યારે, તમને આનંદ થાય છે?
હા, આનંદ થાય છે.
ચલો.